બરોબર ભાઈ, વીસ થી પચીસ વર્ષથી હું માતા વિહત ખોમણી છું, આવું હું માતા બોલું છું. અને તમારો ઘરોથી હું વીસ વર્ષથી પચીસ વર્ષથી હું વિહત બહાર ઊભી છું, આવું હું માતા બોલું છું.
તમારી એ તમે કહ્યું વાત સાચી છે ને, જે આગળ તો બરોબર.
બસ જે દાડું આવો કપરો શમો તો એ દાડું હું વિહત બહાર ઊભી રહીશું.
મારી બતાવો બતાવો
હે, અગિયાર નહીં જોતા
અગિયાર જ આલ્યા.
અગિયાર જ.
ઓ અમારી વિહતના ભગવાન કહેતા હોય, આવું મારા વેળાના રોમ કદાચ કહેતા હોય.
સાચું.
હે ભગવાન પ્રભુ વેણ સમાય
પછી કે જયરામ મોનવી તો કદાચ રોવું, પણ મારું દેવ રોતું હોય તો ચમ રોતું હોય?
આમાં ઓમાં મારે મારા મને જ નહીં વાળા તો એ જ રો રહી વાળી તો મને જ
હે, મારી વિહત રોતી હોય ચમ રોતી હોય?
મારું
મારે એને એવું કોઈ કહેતું માં
હે, હશે નહીં. તમે મારો મોનવીએ મારો વિહતનો વેણ નહીં રાખ્યો એટલે હું વિહત રોવું છું, નકર મારા વિહતનો રોવાના દાડા આવતા નહીં.
નહીં
મારા દેવને કોઈ રોવાની જરૂર નહીં ભાઈ, પણ બરાબર વિહત ફેર બહાર આવતી હોય,
નહીં. સાચું.
આલે મારે
આવું મારા વેળાના રોમ કહેતા હોય ભાઈ.
સાચું માં
અને મારો ભગવાન કદાચ કહેતો હોય અને મારો રોમ કદાચ કહેતો હોય કે જે દાડું આ વિહતનો પૂજારી મરી ગયો તે દાડાની હું વિહત બહાર ઊભી છું, આવું હું માતા બોલું છું.
સાચું માં સાચું. મારા દાદા જે વખત જતા રહ્યા ને તારની
હા,
હે, તમે મારો લેબડો ના રાખ્યો, તમે મારો વિહતનો વચન ના રાખ્યો.
નહીં રાખ્યું એ ભાઈએ કાઢ્યો નહીં રાખ્યું.
મારી વિહત એવું બોલી હતી કે આ દુનિયા ગમે તે કરે પણ આ ડોહો મરી જાય તો સમાધિ આલજો, બહાર કાઢતા.
વાહ કીધું માં વાત સાચી
વેટનું પાલન નથી થયું.
નહીં પણ મારે હું આજ હું એકલો એ વાત ઉપર આજ કેટલા વર્ષથી વાતમાં વાતમાં બેઠો.
સાચી વાત.
તો તમારી પ્રજા થાચી જી,
સાચી ગઈ મારી
સાચી છે.
પણ ચોથી મારો સમાધિનો લેખ પૂરો કરશો, ચમ કરી મારું દેરાનું વિહો પૂરો કરશો. લ્યા
મારે જે માં વિહત કે હું કરવા તૈયાર બધું મેલો એક બાજુ હું હું કરવા તૈયાર
બરાબર બરાબર.
એને મને જીવાડેલો.
સાચું.
પણ જોને આજથી બરોબર વિહેત હારું બનાવતી હશે,
આમાં હે રામ
મારો વિહેતનો ભગવાન હારું બનાવતો હશે. જય રોમ માતા જહું બોલતી હશે.
બાપો બાપો.
હા હે માં બેન તમા
તમારે મારા આજ ઘણું શેટું પડ્યું છે.
ઘણું છે તો મારી તમે પંદર વર્ષથી એની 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 જ વાતમાં એની જ ભક્તિ મર્યું.
ઓ વેળા શમો બનતો હશે, મારી વિહેતનો રોમ બનાવતો હશે.
હા માં
અન તારી શક્તિમાં બરોબર વિહેત ઢાર બનાવતી હોય.
અઢાર ભાઈ અઢાર.
હે માં
આજ હું માતા બોલતી હશું, મારી માતાનો ભગવાન કહેતો હશે તો
હા તું મારી હે માં જે મારી વિહતમાં કે મારી ચહેરમાં કે એ કરો, હું તો હાલ જ તૈયાર છું.
હાચું હાચું.
કે મારો ભગવાન તો મારી મરી કાલ જતા રહું, પણ મારો દેવનો બોલ માથું બગાડે મને નહીં ચાલે.
દેવ છે, આપણું પ્રભુ છે.
અને મારી વિહેતને રંગે સંગે મોય લાવવી છે, ઘરમાં લાવવી છે, પૂરું પાડવું છે, મારા માતાને પાડવું છે અને મારી
હા.
હાચું હાચું માં,
વિહેતના ભગવાનને પાડવું છે, મારી ચેહરને મારી જેઠને પાડવું છે.
હાચું.
પછી આવો વધાવો ન બને
હમ
અને બરોબર ભગવાન વકડો મેળવતો હોય, મારો પ્રભુ વકડો મેળવવા દેતો હશે
હમ હા તું મારી
અને મારા જહુના ભગવાન કહેતા હશે, હું માતા બોલતી હશું,
હે રામ.
વધાવો ના બને આવું કહું છું.
હે રામ.
બાપુ બાપુ જરા બાપુ.
વેન છે મારી વેન.
એમ છે.
આવું એમ કહું છું કે વધાવો ન બને, મારો રોમ કદાચ બનાવતો હશે, એ તારા ગણતરમાં કદાચ મારા ગણતરમાં જો કદાચ હરખાઈ આવતી હશે,
હા તું મારી. હા માં.
હાચું હાચું હાચું
હે તારા ગણતરમાં મારા ગણતરમાં કદાચ એક કોકડો મળતો હોય,
હા માં.
હાચું
હે તો આજ આ જેટલા કણ છે ને એટલો વરની વાત સ્મર કરું છું માતા.
હમ હા ખરું મારી, ખરું.
કહું છું
ઓમ નમઃ શિવાય.
મારો ભગવાન એવું કે છે, હું માતા કહું છું રોમ, હે
હાચું.
છત્રી છે મારી, છત્રી.
હું કહું છું આ કણ છે એટલા વર કહું છું.
સાચી વાત છે માં.
સાચું મારી.
આવું મારો રોમ કે છે, હું માતા કહું છું, મારા ભગવાન કે છે, હું
મળી મળી.
હે પ્રભુ.
માતા બોલતી છું ભાઈ.
હા માં.
પણ ઓકળો એને મેળવ્યો છે તે જે દાડાથી સત્રીમાંની બહાર નીકળ્યા એ દાડો આજ સુધી કોઈ દાડો સત્રી તમે મોનવી આયા
નહીં.
કોઈ દેવ વળવાઈ દીધા છત્રી વગર પલળી ગયો.
નહીં. આવું માતા ભાળી રહી છું ભાઈ. તે ભાઈ ભાઈ એવું ના કે સત્રી વગર પલળી જો, સત્રી વગર પલળી જો તો સત્રી વગર તડકોય પડે.
હાચું હાચું હાચું. એ
વળા
પડે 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 તો તો પડે પડે એ કહું છું કે
હું કઉ છું માથા સત્રી ના હોય ને તો તડકોય પડે. આ જગત એવું કે સત્રીમાંની બહાર નીકળ્યા તો પલળી જો, લ્યા પલળી નહીં, સત્રીમાંથી બહાર નીકળો ને કદાચ મારો વૈશાખનો ચૈતરનો કદાચ ગરમી પડતી હોય તો માથો ફાટી જાય.
હા, હાચું હાચું હાચું
હા, યાદ મારો સમો માતાનો છે ભાઈ, અને મારો માતાનો ભગવાન કે છે, હું માતા કહું છું અને મારા રોમ કીશું.
હાચું હાચું. ભલે ભલે.
પણ જયરોમ જો આજથી કપરી વાળા નહીં આ બાજુ આવું મારા માતાના પ્રભુ કીશું.